જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કે જલારામ જયંતિ ક્યારે છે, તેનો ઇતિહાસ, તારીખ, મહત્વ અને તેના પરચાઓ વિશે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. પૂજ્ય સંત શ્રી જલારામ બાપાના સન્માનમાં દર વર્ષે ઉજવાતી જલારામ જયંતિ કારતક મહિનાના શુક્લ પક્ષની સાતમની તિથિએ આ શુભ પ્રસંગ ઉજવવામાં આવે છે. વિક્રમ સંવત 2082 ગુજરાતી કેલેન્ડર મુજબ વર્ષ 2025માં જલારામ જયંતિ 29 ઓક્ટોબરના ઉજવવામાં આવશે. આ દિવસે ભક્તો સંત જલારામ બાપાની 226મી જન્મ જયંતિની ઉજવણી કરશે. સંત જલારામ બાપાનો ઇતિહાસ. જલારામ બાપાનો જન્મ 4 નવેમ્બર 1799ના રોજ ગુજરાતના વીરપુરમાં થયો હતો. તેમણે માત્ર 18 વર્ષની ઉંમરે સાંસારિક ધંધાઓનો ત્યાગ કરીને ફતેહપુરમાં ભોજા ભગતના શિષ્ય બન્યા હતા. તેમનું જીવન નિસ્વાર્થ સેવા અને ભક્તિ દ્વારા વ્યાખ્યાયિત થયેલું છે. તેમણે સદાવ્રત ભોજન કેન્દ્રની સ્થાપના કરી હતી, જ્યાં સાધુઓ, સંતો અને ગરીબોને મફત ભોજન પૂરું પાડવામાં આવતું હતું. જલારામ બાપાના અનાજ ભંડાર તેમના ચમત્કારિક અખૂટ સ્વભાવ માટે જાણીતા હતા. તેમના ઉપદેશો ધાર્મિક સીમાઓથી પર હતા, પણ તેમના શિષ્યોમાં હિન્દુ અને મુસ્લિમ બંનેનો સમાવેશ થતો હતો. સ્વામિનારાયણ સંપ્રદાયના એક અગ્રણી સંતે પણ તેમના જીવનથી પ્રભાવિત થઈને વીરપુરમાં એક મુખ્ય તીર્થસ્થાનની સ્થાપના કરી હતી. આજે પણ જલારામ બાપા દ્વારા શરૂ કરાયેલ સામૂહિક ભોજનની પહેલ, સદાવ્રતની પરંપરા વિશ્વભરના તેમના અનુયાયીઓ દ્વારા નિષ્ઠાપૂર્વક અનુસરવામાં આવે છે. વીરપુરમાં થાય છે જલારામ જયંતિની ભવ્ય ઉજવણી. જલારામ જયંતિના દિવસે સૌરાષ્ટ્રમાં ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેમાં માત્ર વીરપુરના મુખ્ય મંદિરની મુલાકાતે આશરે 2 લાખ જેટલા શ્રદ્ધાળુઓ આવે છે. આ દિવસનું મુખ્ય આકર્ષણ સામૂહિક ભોજન વિતરણ છે, જેના માટે મંદિર વહીવટી તંત્ર દ્વારા મોટા પાયે આયોજન કરવામાં આવે છે. અંદાજ મુજબ મુલાકાતીઓને લગભગ 20 ટન મીઠાઈ, 8 ટન ગાંઠિયા, 20 ટન શાકભાજી, 4500 કિલો દાળ અને 7500 કિલો ચોખાનું વિતરણ કરવામાં આવે છે. આ ઉપરાંત તમામ જલારામ મંદિરોમાં ગરીબોને મફત કપડાં, સાહિત્ય, ફળો અને અન્ય આવશ્યક વસ્તુઓ પૂરી પાડવામાં આવે છે. જલારામ બાપાના જીવનનું વૃતાંત. સંત શ્રી જલારામ બાપાનો જન્મ કારતક સુદ સાતમે લોહાણા સમાજના ઠક્કર કુળમાં થયો હતો. તે ભગવાન રામના ભક્ત હતા. જલારામ બાપાને ગૃહસ્થ જીવન કે પોતાના પિતાનો વ્યવસાય સ્વીકારવામાં કોઈ રસ નહોતો. તેઓ હંમેશા યાત્રાળુઓ, સંતો અને સાધુની સેવામાં રોકાયેલા રહેતા હતા. તેઓ પોતાના પિતાથી છૂટા થઈ ગયા અને તેમના કાકા વાલજીભાઈએ યુવાન જલારામ અને તેમની માતાને પોતાના ઘેર રહેવા સૂચવ્યું હતું.
16 વર્ષની ઉંમરે તેમના લગ્ન આટકોટના પ્રાગજીભાઈ ઠક્કરની પુત્રી વીરબાઈ સાથે કરવામાં આવ્યા. વીરબાઈ પણ ધાર્મિક અને સંત આત્મા હતા. આથી તેમણે પણ જલારામ બાપા સાથે સંસારી વૃત્તિઓથી વિરક્ત રહી ગરીબો અને જરૂરિયાતમંદોની સેવાના કાર્યમાં ઝંપલાવી દીધું. 20 વર્ષની વયે જલારામે અયોધ્યા, કાશી, બદ્રીનાથની જાત્રાએ જવાનું નક્કી કર્યું, ત્યારે પત્ની વીરબાઈ પણ તેમની સાથે જોડાયા. 18 વર્ષની ઉંમરે તેઓ ગુજરાતના ફતેહપુરના ભોજા ભગતના અનુયાયી બન્યા. ભોજા ભગતે તેમને ગુરુ મંત્ર, માળા અને શ્રી રામનું નામ આપ્યું. તેમના ગુરુના આશીર્વાદથી તેમણે સદાવ્રતની શરૂઆત કરી. સદાવ્રત એવું સ્થળ છે જ્યાં સાધુ સંતો અને જરૂરિયાતમંદ લોકોના વર્ષના બારે મહિના અને 24 કલાક ભોજનની વ્યવસ્થા આપવામાં આવે છે. એક દિવસ એક સાધુ ત્યાં આવ્યા અને તેમને રામની મૂર્તિ આપી અને ભવિષ્યવાણી કરી કે નજીકના ભવિષ્યમાં હનુમાનજી ત્યાં આવશે. જલારામે તે રામની મૂર્તિની ત્યાં પરિવારના ભગવાન તરીકે સ્થાપના કરી અને તેના થોડા દિવસ બાદ જમીનમાંથી સ્વયંભૂ હનુમાનની મૂર્તિ મળી આવી. આ સાથે ત્યાં સીતા અને લક્ષ્મણની મૂર્તિઓ પણ સ્થાપિત કરવામાં આવી છે. આ સ્થળેથી કોઈ પણ ભોજન લીધા સિવાય પાછું જતું નથી. આ બધું કાર્ય જલારામ બાપાએ શરૂઆતના વર્ષોમાં પોતાની પત્ની વીરબાઈ માના સહયોગથી અને પછી એકલા હાથે સંભાળ્યું. બાદના વર્ષોમાં ગામવાળાઓએ પણ આ સેવાના કાર્યમાં સંત જલારામને સહયોગ આપ્યો. એમ માનવામાં આવે છે કે તેમની પાસે રહેલા ચમત્કારી અક્ષય પાત્રને કારણે અન્નની કદી ખોટ થતી નહીં. ત્યારબાદ થોડા સમયમાં એક અવતારી પુરુષ તરીકે તેમની ખ્યાતિ પ્રસરી. વીરપુર આવતા દરેક વ્યક્તિને નાત જાત કે ધર્મના ભેદ વગર બાપા દ્વારા ભોજન અપાતું. આજે પણ ગુજરાતના વીરપુરમાં ભોજન આપવાની આ પરંપરા ચાલુ છે. એક સમયે હરજી નામના એક દરજી તેમની પાસે પિતાના પેટના દર્દની ફરિયાદ લઈને ઈલાજ માટે આવ્યા. જલારામે તેમના માટે પ્રભુ પાસે પ્રાર્થના કરી અને તેમનું દર્દ શમી ગયું. આમ થતાં તેઓ સંત જલારામના ચરણે પડી ગયા અને તેમને બાપા કહીને સંબોધ્યા. ત્યારથી તેમનું નામ જલારામ બાપા પડી ગયું. આ ઘટના પછી લોકો તેમની પાસે પોતાની વ્યાધિઓના ઈલાજ માટે અને અન્ય દુઃખો લઈને આવવા લાગ્યા. જલારામ બાપા ભગવાન રામ પાસે તેમના માટે પ્રાર્થના કરતા અને લોકોના દુઃખ દૂર થઈ જતા. હિન્દુ તેમજ મુસલમાન બંને ધર્મના લોકો તેમના અનુયાયીઓ બન્યા. 1822માં જમાલ નામના એક મુસલમાન વ્યાપારીનો પુત્ર બીમાર પડ્યો. દાક્તરો હકીમોએ તેમને સાજા થવાની આશા મૂકી દીધી હતી. તે સમયે હરજીએ જમાલને પોતાના મળેલા પરચાની વાત કરી. તે સમયે જમાલે પ્રાર્થના કરી કે જો તેમનો પુત્ર સાજો થઈ જશે તો તેઓ જલારામ બાપાના સદાવ્રતમાં 40 મણ અનાજ દાન કરશે. તેમનો પુત્ર સાજો થતા જમાલ ગાડું ભરીને અનાજ લઈને જલારામ બાપાને મળવા ગયા.
એક સમયે સ્વયં ભગવાન એક વૃદ્ધ સંતનું રૂપ લઈને આવ્યા અને કહ્યું કે તેમની સેવા માટે જલારામે પોતાની પત્ની વીરબાઈમાં તેમને દાન કરી દેવી. જલારામે વીરબાઈ સાથે મસલત કરી અને તેમની રજા મળતા તેમણે વીરબાઈને સંતની સેવા માટે મોકલી આપ્યા. પણ અમુક અંતર ચાલીને જંગલમાં પહોંચતા સંતે વીરબાઈ માને ત્યાં થોભીને રાહ જોવાનું કહ્યું. વીરબાઈ માએ ત્યાં રાહ જોઈ પણ સંત પાછા ન આવ્યા. તેથી ઉલટું આકાશવાણી થઈ કે આ તો માત્ર દંપતીની મહેમાનગતિ ચકાસવાની પરીક્ષા હતી. તે સંત ગયા ત્યાં પહેલા તેઓ વીરબાઈમા પાસે એક દંડો અને જોડી મૂકતા ગયા હતા. વીરબાઈમાં ઘરે આવ્યા અને જલારામ બાપાને આકાશવાણી દંડા અને જોડીની વાત કરી. આ દંડો અને જોડી વીરપુરમાં કાચની પેટીમાં પ્રદર્શન માટે મૂકેલા છે. જલારામ બાપાનું મુખ્ય સ્મારક ગુજરાત રાજ્યના રાજકોટના જેતપુર શહેર નજીક વીરપુરમાં આવેલું છે. આ સ્મારક જ ઘર છે જ્યાં જલારામ બાપા તેમના જીવનકાળ દરમિયાન રહેતા હતા. તેને તેના મૂળ સ્વરૂપે સાચવવામાં આવ્યું છે. આ સ્મારકમાં જલારામ બાપા દ્વારા વાપરવામાં આવેલી વસ્તુઓ અને તેમના દ્વારા પૂજાતી રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનની મૂર્તિઓ મૂકવામાં આવી છે. અહીં સ્વયં પ્રભુ દ્વારા અપાયેલી જોડી અને દંડો પણ જોઈ શકાય છે. પણ અહીંનું મુખ્ય આકર્ષણ છે જલારામ બાપાનો ફોટોગ્રાફ, જે જલારામ બાપાના જીવતા લેવાયેલો એકમાત્ર ફોટો છે, જે જલારામ બાપાના મૃત્યુના એક વર્ષ પહેલા બ્રિટિશ ફોટોગ્રાફર દ્વારા લેવાયેલો છે. અહીં ભક્તોએ ભૂતકાળમાં એટલું બધું દાન આપ્યું છે કે 9 ફેબ્રુઆરી 2000 પછી અહીં ભક્તો પાસેથી દાન લેવામાં આવતું નથી. આ ભારતનું એકમાત્ર એવું દેવસ્થાન છે કે જે કોઈ પણ જાતનું દાન લેતું નથી. આજના જમાનામાં પણ લોકો એમ માને છે કે જો ખરા હૃદયથી જલારામ બાપાની પ્રાર્થના કરવામાં આવે તો તેઓ લોકોની મનોકામના પૂર્ણ કરે છે. આ મનોકામના પૂર્તિને પરચા કહેવાય છે. લોકો એવી પ્રાર્થના કરે છે કે જો તેમની મનોકામના પૂર્ણ થઈ તો તેઓ ગુરુવારે ઉપવાસ કરશે અથવા જલારામ બાપાના મંદિરે જશે અથવા તેમને મળેલા પરચાને રાજકોટથી પ્રસિદ્ધ થતા સામયિક જલારામ જ્યોતમાં છપાવશે. આવા અગણિત પરચા લોકોને થયા છે. તેથી જલારામ બાપાની ખ્યાતિ વિશ્વભરમાં પ્રસરી અને તેમના મંદિર દરેક સ્થળે જોવા મળે છે. આવા પરચાઓને તે સામયિકમાં ભક્તના નામ અને સરનામા સાથે વિનામૂલ્યે છપાવાય છે. આજે જલારામ બાપાની ભક્તિ કરનારો એક બહોળો વર્ગ છે. જો આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મને સાંભળવા માટે ધન્યવાદ. જય જલારામ બાપા.